અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર જય અંબે એસ્ટેટ ખાતે યોજાનાર શ્રી હરી પ્રબોધમ યુવા મહોત્સવને લઈ પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આગામી તારીખ પાંચમી જાન્યુઆરીના રોજ ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો એકાણુંમો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લાના સામોર ખાતે એરપોર્ટ સામે આવેલ જય અંબે એસ્ટેટના બસો વીઘા જેટલા વિશાળ પટાંગણમાં શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પત્રકાર પરિષદ આજરોજ યોજાતા વિશેષ એવા આ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ વિશે જાણકારી આપવામાં આવી હતી. આ મહોત્સવ ખાસ કરીને યુવાનોને વ્યસન મુક્ત કરવા, યુવાનોને માર્ગદર્શન કરવા, યુવાનોમાં સંસ્કૃતિનું સિંચન કરવા, સનાતન ધર્મ સંસ્કૃતિ તરફ વાળવા, પરિવારોમાં પારિવારિક મૂલ્યોનું સિંચન કરવા તરફ વાળવા માટે યોજાઈ રહ્યો છે. ત્યારે ભરૂચ અંકલેશ્વરની જનતાને ભાવભર્યું આમંત્રણ અપાયું હતું. અંકલેશ્વરના માંડવા ગામ ખાતે શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવ વિશે ભરૂચ તેમજ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને માહિતગાર કરવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં થેલેસમિયાથી પીડિત બાળકોની સેવાનો અભિગમ રાખતી મહારક્તદાન શિબિર અંગે માહિતી આપવામાં આવી હતી, જે મુજબ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય થેલેસમિયા સહિત અન્ય ગંભીર રોગોથી પીડિત બાળકો માટે રક્ત એકત્રિત કરવું છે. આ રક્તદાન કેમ્પમાં વિશેષ અતિથિ તરીકે ભાજપ પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહેશે. તો પાંચમી જાન્યુઆરીના રોજ સાંજે ત્રણથી પાંચ સુધી મહાપ્રસાદી તેમજ પાંચથી રાત્રિના નવ ત્રીસ કલાક સુધી શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. આ મહોત્સવમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહેશે, જેવી માહિતી પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપવામાં આવી હતી. તેમજ ભરૂચ તેમજ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને આ પ્રસંગે ખાસ પધારવા પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું.
હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ. આગામી તારીખ ચોથી અને પાંચમી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમા નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. તો તમામ ભક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે, સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે. ત્યાંથી પ્રસાદ લઈ અને આ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે. દેહને ઘર બનાવવા માટેની, દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે, ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો. આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે, બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે, બહુ સુંદર ડ્રામા છે, બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે. આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે. તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે. આના દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણોમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે.
પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે. સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ.